સાબરકાંઠા જિલ્લાના પોશીના તાલુકાના કાળાખેતરા ગામે આદિવાસી સમાજના ત્રણ છોકરાઓને વન વિભાગના કર્મચારીઓ દ્વારા ધોધમાર માર મારવામાં આવ્યો છે.
પોશીના તાલુકાના કાળાખેતરા ગામે આદિવાસી યુવાનો પર અત્યાચાર, વન વિભાગના કર્મચારીઓ વિરુદ્ધ કડક કાર્યવાહીની માંગ. સાબરકાંઠા જિલ્લાના પોશીના તાલુકાના કાળાખેતરા ગામે વન વિભાગના કર્મચારી દ્વારા આદિવાસી સમાજના ત્રણ યુવાનોને કથિત રીતે માર મારવામાં આવ્યો હોવાની ગંભીર ઘટના સામે આવી છે. આ ત્રણ યુવાનો પૈકી એક છોકરાની ઉંમર માત્ર 17 વર્ષની છે અને તેને બોલવાની તકલીફ પણ હોવાનું જણાવવામાં આવ્યું છે. આ ગરીબ આદિવાસી પરિવારના દીકરાઓને વન વિભાગના કર્મચારી દ્વારા ઢોરમાર મારવામાં આવ્યો હોવાની ઘટનાથી આદિવાસી સમાજમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. આદિવાસી સમાજની તાત્કાલિક કાર્યવાહીની માંગ. આદિવાસી સમાજની સ્પષ્ટ માંગ છે કે આવા ગરીબ અને નિસહાય બાળકો પર હુમલો કરનાર લુખ્ખા અધિકારીઓને તાત્કાલિક સજા કરવામાં આવે. સમાજનું કહેવું છે કે આવા ગરીબ પરિવારના છોકરાઓને મારવાનો વન વિભાગના કર્મચારીઓને અધિકાર કોણે આપ્યો? જો આ અધિકારીઓને સજા કરવામાં નહીં આવે તો આદિવાસી સમાજ દ્વારા ઉગ્ર આંદોલન કરવામાં આવશે તેવી ચીમકી પણ ઉચ્ચારવામાં આવી છે. આદિવાસી સમાજની લાગણી છે કે આ ગરીબ પરિવારને તાત્કાલિક ન્યાય મળવો જોઈએ. આજરોજ સંયુક્ત આદિવાસી વિભાગ પોશીના તાલુકાના મંત્રી શ્રી નાગજીભાઈ, વિપુલભાઈ, રાજુભાઈ અને સરપંચ શ્રી રાવજીભાઈ સહિતના તમામ સભ્યોએ હાજર રહીને આ ગરીબ પરિવારની મુલાકાત લીધી હતી. તેમણે સરકારને વિનંતી કરી છે કે આ સમગ્ર મામલાની ગંભીરતાથી નોંધ લઈને ગરીબ પરિવારને તાત્કાલિક ન્યાય અપાવવામાં આવે અને વન વિભાગના કર્મચારીઓને તાત્કાલિક સજા મળે તે માટે જરૂરી કાર્યવાહી કરવામાં આવે.
બધાને રોમ રોમ. આજ રોજ કાળાખેતરા ગામ ખાતે જે અમારા જે ઉંમર મર્યાદામાં એકદમ નાના, જે 17-18 વર્ષની ઉંમર થાય છે, એમના પર અમારા પોશીના તાલુકાના વન વિભાગના કર્મચારી દ્વારા કે જે એક ઢોર માર મારવામાં આવ્યો છે. જે અમારા એક અનપઢ આદિવાસીના છોકરાઓ જે ફોરેસ્ટ વિભાગમાં જવાથી જેમને બહુ ઢોર માર માર્યો છે, તો અમે વન વિભાગના કર્મચારી જે આરએફઓ હોય અથવા પ્રાંત અધિકારી, કલેક્ટર સાહેબને અમે એ જ રજૂઆત કરવા માગીશું કે જે અમને જે ઢોર માર મારવામાં આવ્યો છે, જે બંધારણના કયા અનુચ્છેદ અને કઈ કલમની અંદર એવું દર્શાવવામાં આવ્યું છે કે આદિવાસીઓને જે આ ઢોર માર મારવામાં આવ્યો છે, એના વિશે અમે જવાબ માગીશું. બાકી આખું કાળાખેતરા ગામ અને પોશીના તાલુકાના જેટલા પણ આદિવાસી સમાજના લોકો છે, અમે ધરણા પર બેસીશું. જય જોહાર, જય આદિવાસી.